નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજે કારતક મહિનાના વદ અષ્ટમી તિથિએ કાળ ભૈરવ જયંતી ધામધૂમથી ઉજવાઈ રહી છે. આ દિવસને ભૈરવ અષ્ટમી, ભૈરવ જયંતી અથવા કાળ ભૈરવ અષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે, જેમાં શાસ્ત્રો અનુસાર કાળ ભૈરવની પૂજા કરવાથી નકારાત્મકતા અને ગ્રહ દોષ દૂર થાય છે. આજે કારતક મહિનાના વદ અષ્ટમી તિથિએ કાળ ભૈરવ જયંતીની સમગ્ર શહેરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આ દિવસને ભૈરવ અષ્ટમી, ભૈરવ જયંતી અથવા કાળ ભૈરવ અષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર કાળ ભૈરવની પૂજા કરવાથી નકારાત્મકતા અને ગ્રહ દોષ દૂર થાય છે. ભક્તો ભગવાન શિવના રૌદ્ર સ્વરૂપ કાળ ભૈરવની આરાધના કરીને કલ્યાણની કામના કરે છે. કાળ ભૈરવને કાશી કોતવાલ તરીકે પણ ઓળખવામાં આવે છે. માન્યતા છે કે કાળ ભૈરવની પૂજાથી શત્રુ, રોગ અને ભયથી મુક્તિ મળે છે. આજે દેશભરના મંદિરોમાં ભક્તો દ્વારા વિશેષ પૂજન અને આરતીનો માહોલ સર્જાયો છે. Bureau, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.